નમસ્તે દર્શક મિત્રો, ડીસામાં જે ઘટના બની છે, ફેક્ટરી એક મોટો બોમ્બ બની ગઈ હતી અને બોમ્બ જેવો જ ધડાકો થયો હતો ત્યાં. એ ધડાકો શાનો હતો એ મોટા પ્રશ્નો છે. અને ઉદ્યોગ પ્રધાન જ્યારે ત્યાં મુલાકાતે ગયા હતા ત્યારે એને પ્રશ્ન પૂછવામાં આવ્યા હતા કે ભારતીય જનતા પાર્ટીના જે નેતા છે એ કોણ છે, કોણ નેતા છે કે જેની આ ફેક્ટરી સાથે છુપા આશીર્વાદ હતા? એનો કોઈ જવાબ એની પાસે નહોતો. એને કહ્યું કે હું તપાસ કરીશ, પરંતુ વાસ્તવમાં શું પરિસ્થિતિ છે, એ ડીસામાં ખરેખર શું પરિસ્થિતિ છે અને આવી બીજી કેટલી ફેક્ટરીઓ ચાલી રહી છે, બધી જ વાત કરવા માટે આપણી સાથે જોડાઈ ગયા છે ભેમાભાઈ ચૌધરી, કે જે ત્યાં ડીસા અને પાલનપુરના આસપાસના વિસ્તારોમાં લોકોના પ્રશ્નો સતત ઉઠાવતા આવ્યા છે, સતત પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. તમારું સ્વાગત છે ભેમાભાઈ ધ ગુજરાત રિપોર્ટમાં.
નમસ્તે દિલીપભાઈ.
નમસ્તે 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 ભેમાભાઈ, તમારા વિસ્તારમાં તો બહુ ગંભીર ઘટના બની ગઈ છે, લોકોના શું પ્રત્યાઘાતો છે, લોકો શું માની રહ્યા છે આ બધી બાબતોમાં?
ખરેખર દિલીપભાઈ ખૂબ જ દુઃખદ ઘટના છે. મને સમાચાર મળ્યા, હું હિંમતનગર હતો, તાત્કાલિક ત્યાં પહોંચ્યા મોડા. ત્યારે જે હું ગયો ત્યારે લગભગ સત્તરમી લાશ નીકળી રહી હતી. મારા ગયા પછી પણ બીજી પાંચ લાશ કાઢવામાં ત્યાંથી આવેલી. કુર્ચે કુર્ચા લાશોના ઉડી ગયેલા. એટલો મોટો તીવ્ર આ મોટો ધડાકો ત્યાં થયો હતો અને આખું મકાન, બિલ્ડિંગ આખું ધરાશયી થયું છે. ખરેખર ખૂબ દુઃખદ ઘટના છે. સૌથી પહેલા તો જે મૃત્યુ પામ્યા છે એ તમામ મૃતકોને પ્રભુ શાંતિ આપે તેવી પ્રાર્થના કરું છું. પરિવારોને દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પણ ભગવાન પાસે પ્રાર્થના કરું છું. પરંતુ આવી ઘટના દિલીપભાઈ કોઈ આ ડીસામાં પહેલી વાર નથી બની. ગુજરાતની અંદર વારંવાર આવી ઘટના, સુરતની અગ્નિકાંડ હોય, રાજકોટનું હોય, બરોડાનો અગ્નિકાંડ હોય કે પછી બેફામ ગાડીઓ ચલાવીને લોકોને ખુલ્લે આમ કચડી નાખતા હોય, એવું ભારતીય જનતા પાર્ટીના રાજની અંદર વારંવાર ઘટનાઓ ઘટી રહી છે. અને આ જીવતા બોમ્બ બનાવવાની ફેક્ટરી, આટલો મોટા એકવીસ લોકો મૃત્યુ પામ્યા, તો શું આ એમને એમ ચાલતી છે ફેક્ટરી? શું પોલીસને ખબર નથી? શું પ્રશાસનને ખબર નથી? બધી જ ખબર હતી. આને ફક્ત ફટાકડા સંગ્રહ કરવા માટેની ગોડાઉનની પરમિશન આપવામાં આવેલી હતી અને બે હજાર ચોવીસમાં એનો બારમા મહિનામાં લગભગ એનું પૂરું થઈ ગયેલું હતું, એના પછી રિન્યુ પણ નથી થયું અને પાછળથી આને ફટાકડા બનાવવાનું ચાલુ કામ કરી દીધેલું. જ્યારે આટલી મોટી ઘટના ઘટી છે અને જે આ ફેક્ટરીનો માલિક ફટાકડા બનાવતો હતો, અને તો આટલું મોટું સાહસ તો એમને તો એને કર્યું નહીં હોય, એની પાછળ કોઈને કોઈને તો હાથ હશે જ. ત્યારે ખુલ્લે આમ વગર પરમિશને આવડી મોટી ફેક્ટરી ચલાવતો હોય.
ભારતીય જનતા પાર્ટી જે પકડાયો છે દીપક કરીને જે છોકરો છે ફેક્ટરીના માલિકનો, એ ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર પણ રહી ચૂકેલો છે. એટલે સ્વાભાવિક છે કે ભારતીય જનતા પાર્ટીના મોટા માથા આમાં સંકળાયેલા છે. તટસ્થ જો એસઆઈટી ની રચના તો કરવામાં આવી છે, દર દર વખતે કહેવામાં આવે છે, રચનાઓ થાય છે, તપાસની ધબધબાટી બોલાય છે, પણ અત્યાર સુધી શું થયું? મને તો આમાં કંઈ લાગતું નથી કે આમાં કઈ પરિણામ મળે. ચાર દિવસ આની તપાસો થશે, રિપોર્ટો આવશે, આખરે કઈ સજા નથી થતી. ગુજરાતની અંદર નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે. બિચારા હજી તો રવિવારે એ કમાણી માટે, પોતાનું પેટીયું રળવા માટે પરિવાર સાથે આવેલા એક એક પરિવારના ચાર ચાર સભ્ય, એમના નવજવાન દીકરાઓ આજે આ જીવતા બોમ્બની ફેક્ટરીમાં આજે હુમાઈ ગયા. જેમ ફટાકડો ફૂટે એમ એકવીસ જીવતદાન ફૂટી ગયા. ખરેખર ખૂબ જ દુઃખદ ઘટના છે.
તૂટી ગયા.
ખરેખર આની તટસ્થ તપાસ થવી જોઈએ સાહેબ. આની અંદર તો હું તો કહું એસપી થી લઈને કલેક્ટર, ત્યાંના પ્રાંત ઓફિસર, ત્યાંના ધારાસભ્ય સહિત મારી દ્રષ્ટિએ તો આમાં જવાબદાર ગણાય છે અને આમની સામે પણ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. કારણ કે એમને કર્યું શું? કારણ કે આટલી મોટી ફેક્ટરી આવી રીતે ચાલી રહી હતી, આવી તો હજી બીજી પણ એક ફેક્ટરી ચાલી રહી છે ડીસાથી દસ કિલોમીટર દૂરની અંદર. શું પ્રશાસનને ખબર નથી એ ફેક્ટરી કેવી રીતે ચાલે છે?
તો
એની પણ તપાસ થવી જોઈએ.
હા, તો આ બીજી ફેક્ટરી જે છે ભેમાભાઈ, આ બીજી ફેક્ટરી જે ચાલી રહી છે એ ડીસામાં દસ કિલોમીટર દૂર કઈ જગ્યાએ છે એક્ઝેક્ટ અને કેટલા સમયથી ચાલી રહી છે?
એટલે ભારતીય
આ
સાહેબ, પ્રશાસનને પણ ખબર છે, ભારતીય જનતા પાર્ટી સાથે સાંઠગાંઠ ધરાવનાર વ્યક્તિ જ ચલાવે છે. પ્રશાસનને પણ ખબર છે, નથી ખબર એવી નથી. વારંવાર અમે લોકલ લેવલે આ પ્રશ્નો પણ ઉઠાવેલા છે, પરંતુ પ્રશાસનની મિલી ભગત અને આવા નેતાઓ ભારતીય જનતા પાર્ટીના મોટા માથાઓ આમાં સંકળાયેલા હોય ત્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં કંઈ કહી શકાય એવું નથી. અને નિર્દોષ વ્યક્તિઓનો ભોગ લેવા જ્યારે ફૂટે, ક્યાંક ઘટના ઘટે ત્યારે પ્રશાસન દોડતું થાય છે, ત્યારે મંત્રીઓ આવતા હોય, સંત્રીઓ આવતા હોય, ધબધબાટી ચાલુ દિલીપભાઈ હોય, પરંતુ જે નિર્દોષ લોકોનો ભોગ લેવાય છે એની જિંદગી ક્યારે પાછી નથી આવવાની.
હમ ભોગ લેવાય છે.
જેને નવજવાન દીકરા ગુમાવ્યા છે એમને એ નવજવાન દીકરો પાછો નથી આવવાનો.
વાત વાત સાચી છે.
એટલે મારું તો દિલીપભાઈ કેવું એવું છે કે આ ઘટના જયારે ઘટે છે ને એના પછી જે કંઈ પણ કાર્યવાહી થવી જોઈએ નક્કર, એ થતી નથી.
યસ યસ
જો નક્કર કાર્યવાહી થાય અને આની જો તપાસ તટસ્થ કરવામાં આવે તો સો ટકા ભારતીય જનતા પાર્ટીના મોટા માથામાં સંકળાયેલા બાર નામ નામ આવવાના છે. એમાં સંકળાયેલા છે, એમની પાછળ હાથ પણ છે. આજે સાંભળવા મળ્યું છે કે ભારતીય જનતા પાર્ટીના એક નેતાનો ત્યાં કદાચ ફોન પણ ગયેલો હતો કે એની ધરપકડ કરવામાં ના આવે. કેટલી શરમજનક ઘટના છે.
કે ભારતીય જનતા પાર્ટીના માણસો આમાં આવવામાં ભલામણ કરે છે. ખરેખર તો એ ભલામણ કરનારનું પણ આમાં નામ લખવું જોઈએ કે કોણે ભલામણ કરી હતી. હું તો આપના માધ્યમથી કહું છું કે જે મને જાણવા મળ્યું છે, તો તમારા પત્રકાર સુધી પણ આવી માહિતીઓ મળતી રહે છે, તો આવી તટસ્થ તપાસ થવી જોઈએ. આવા કોઈ પણ એને બચાવવા માટે કોઈ આવતા હોય ફોન, તો એને પણ આમાં સામેલ કરી અને એના ઉપર પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે એકવીસ લોકોની જિંદગીનો સવાલ હતો. એટલે આવી દુઃખદ ઘટનાઓ ખૂબ બને છે, બોલી નથી શકાતું દિલીપભાઈ, એવી ઘટના છે.
તો ભેમાભાઈ, હા નથી, આ વાત સાચી. તો ભેમાભાઈ, તમે ઘટના સ્થળે ત્યાં હોસ્પિટલ ને બધી જઈએ એવા, તો આ જે બ્લાસ્ટ થયો તો એ ફટાકડાનો બ્લાસ્ટ લાગે છે કે બોમ્બનો બ્લાસ્ટ લાગે છે?
ત્યાં હજી દિલીપભાઈ, કારણ કે આખો કાટમાળ એની નીચે પડેલો છે, કાટમાળ હટે તો સત્ય હકીકત બહાર આવે, કારણ કે ત્યાં સૂતળી બોમ્બ જે મોટા મોટા બનાવવાના અને એની અંદર જે આખું પેલું સ્ફોટક જે આવે એ આખું ત્યાં રાખવામાં આવેલો હતો અને એના કારણે આ વિસ્ફોટ થયો. ન તો એના ઉપર ત્યાં કઈ એના આ ફેક્ટરીમાં જે અગ્નિશામક દળ હોવું જોઈએ કે એના જે સાધન સામગ્રી હોવી જોઈએ એ કોઈ સાધન સામગ્રીની વ્યવસ્થા નથી, કારણ કે સેફટીની કોઈ સાધનો નથી.
સામગ્રી નથી.
અહીંયા નાના બાળકો પણ દટાયા છે, તો પ્રશાસન શું કરે છે? નાના બાળકો કેવી રીતે મજૂરી કરી શકે? તો આ નાના બાળકોના મૃતદેહો પણ ત્યાંથી મળ્યા છે, શું કરતા હતા ફેક્ટરીની અંદર?
હા,
એટલે પ્રશાસનની કામગીરી ખાલી જીરો છે, કાગળ ઉપર કાર્યવાહી થઈ છે.
વાત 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 તો કાગળ ઉપર, કાગળ ઉપર, કાગળ, હા, વાત સાચી તમારી.
અને એટલા માટે, કારણ કે હા, સિવિલ હોસ્પિટલની અંદર લાશો લાવવામાં આવી દિલીપભાઈ, તો લાશો માટે રાખવા માટેની વ્યવસ્થા નથી, ખાલી એક જ કોલ્ડ સ્ટોરેજ હતું. મારે મંડપ બોધવો પડ્યો અને મંડપની અંદર લાશને રાખવામાં આવી છે.
ઓ
મોતનો મળાજો પણ ત્યાં જાળવી નથી શક્યા. આ ભારતીય જનતા પાર્ટીની શાસનની અંદર ચાલી રહ્યું છે. ખૂબ જ દુઃખદ ઘટના, ખૂબ જ હૃદય હચમચી જાય એવા દ્રશ્યો આજે પણ નજર સામેથી નથી હટી રહ્યા.
તો ભેમાભાઈ, તમે જે આ વાત કરી દીપકની, જે ફેક્ટરીનું સંચાલન કરતો હતો, એના માલિક માલિકનો દીકરો બંને, તો આ દીપક જે છે એ અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ છે એમાં સટ્ટો રમતા પકડાયો હતો, એની સામે કેસ થયો હતો. ત્યાંના કેટલાક જે વેપારીઓ છે, વેપારીઓને પૈસા ન ચૂકવવાનો પણ એની સામે કેસ છે. અને તમે કહી રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર રહી ચૂક્યો છે, કઈ જગ્યાએ હોદ્દેદાર રહી ચૂક્યા છે અને શું એની જવાબદારી હતી?
સાહેબ, એ લગભગ જે મેઇન બોડી આવે છે, મેઇન બોડીની અંદર એનો પોતાનો હોદ્દો હતો, એક્ઝેક્ટ મને ખ્યાલ નથી. એનું પોસ્ટર પણ છે, એના પોસ્ટરો પણ છપાયેલા છે.
હા,
આપ તપાસ કરશો તો આપણને પૂરી ડિટેલ એની મળવાની છે, કારણ કે એનું મોટું મોટું હોર્ડિંગ્સ પણ બનાવેલું છે, એના પોસ્ટર પણ લાગેલા છે.
ઓ ઓ
એ ભારતીય જનતા પાર્ટીનો હોદ્દેદાર હતો, બરાબર છે.
ઓ
એની અહીંયા પણ ફેક્ટરી હતી. મારા ખ્યાલથી જાણવા મળ્યા મુજબ એને હિંમતનગરમાં પણ ફટાકડાનું ગોડાઉનની ફેક્ટરીઓ છે. એટલે સાહેબ, આ કોઈ જેવો તેવો માણસ નથી અને પાછળ ભારતીય જનતા પાર્ટીના મોટા નેતાઓના હાથ છે, અને એટલે પોતે આ હિંમતથી આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ખુલ્લેઆમ ચલાવી રહ્યો હતો.
બની શકે, બની શકે કે કારણ કે આ જ્યારે બલવંતસિંહને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો, ઉદ્યોગ પ્રધાન, તો બલવંતસિંહને એ એનો જવાબ એણે સીધો પ્રશ્ન પત્રકારે પૂછ્યો હતો કે ભાઈ આમાં કયા રાજકીય નેતા છે આની સાથે સંડોવાયેલા હોય એવા, તો એનો એને જવાબ નતો આપ્યો. એટલે આ તમારી જે વાત છે વાત છે એ શંકા ઊભી કરે છે, કારણ કે કેટલાક જે કેટલાક ગુજરાત બહાર જે ભારતીય જનતા પાર્ટીના ગુજરાતના નેતાઓ જે છે એમની સાથે જોડાયેલા જે કેટલાક ચોક્કસ નેતાઓ છે એની સાથે આનો ધરોબો હતો એવા આરોપ પણ થઈ રહ્યા છે.
પણ
તો આ આરોપ કેટલે અંશે સાચા છે?
બિલકુલ સાચી વાત છે, આમાં કઈ બે મત નથી. આખું ડીસા જાણે છે કે ભારતીય જનતા પાર્ટીનો જવાબદાર વ્યક્તિ હતો અને ભારતીય જનતા પાર્ટીનો કારોબારીનો સભ્ય પણ છે અને ભારતીય જનતા પાર્ટીનો સભ્ય પણ બનેલો છે, બરાબર છે. એટલે એમાં કોઈ બે મત નથી. અને ભારતીય જનતા પાર્ટીના મોટા માથા જે કહેવાય છે એની બાજુમાં તો એનો બંગલો આવેલો છે, એટલે એવું પણ કઈ છે નહીં.
ઓ શું વાત છે!
જો તપાસ થાય તો બધું ઘણું બધું બહાર આવી શકે એમ છે, પણ તટસ્થતાથી જો તપાસ થાય તો ઘણું બધું આમાં બહાર આવી શકે એમ છે. મોટા માથાઓના કદાચ રૂપિયા પણ આમાંની અંદર સંકળાયેલા એના ધંધા માટે રોકાણું કરાયેલા હોય એવું પણ બહાર આવી શકે એવું છે. પરંતુ જો આની તટસ્થ તપાસ થાય તો જ એના ન્યાય મળે, તો એના પરિવારોને સાચો ન્યાય મળ્યો કહેવાશે દિલીપભાઈ, કારણ કે ઘણું બધું ભારતીય જનતા પાર્ટીના રાજની અંદર ચાલી રહ્યું છે.
તો તો જ હા તો હા હા આ તમારી આ તમારી તમારી હા તમારી વાત સાચી લાગે છે, કારણ કે એને દેવું થઈ ગયેલું હતું. જો જે માણસ ઉપર દેવું થઈ ગયું હોય તો આ ફટાકડાની ફેક્ટરી માટે લાખો રૂપિયાનું રોકાણ કરવું પડતું હોય છે, તો એ રોકાણ કોણે કર્યું હતું એ સવાલ મોટો આવીને ઉભો રહે છે.
બિલકુલ સાચી વાત છે, પકડાયો હતો, સટ્ટાકાંડની અંદર નામ પણ આવેલું છે, એના ઉપર ફરિયાદ પણ દાખલ થયેલી છે અને જ્યારે ત્યારે પકડાયા એના પછી ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એને છોડાવેલો પણ હશે, કારણ કે મળેલો છે.
ઓ યસ
એટલે સતત જ્યારે આવી પ્રવૃત્તિ કરતો હોય વારંવાર અને પ્રશાસનમાં પણ એની મંજૂરી મળવા માટે આ તે પોલીસને પણ ખબર છે, આ હપ્તાખોરીનું પરિણામ છે અને હપ્તાખોરીના કારણે સાહેબ આ આટલો મોટો અંજામ આજે એકવીસ લોકોનો ભોગ લેવાઈ ગયો છે.
હમ એકવીસ લોકોનો, વાત સાચી તમારી ભેમાભાઈ, ખરેખર બહુ ગંભીર બાબત છે. તો આમાં સરકારની બેદરકારી શું છે, અધિકારીઓની બેદરકારી શું છે જે પેલી નજરે જોઈ શકાય?
બિલકુલ સાહેબ, અધિકારીઓને કીધું ને, મેં કીધું હતું આમાં દેખો સાહેબ, એસપી ને પણ સામેલ કરવા જોઈએ, કારણ કે એમને શું કર્યું, કારણ કે એને જયારે પરમિશન માંગી હતી તો એસપી એ ખરેખર આને અંદર ઉતરવું જોઈતું હતું કે આ આટલી મોટી ધમધમતી ફેક્ટરી અને આ ઘટના ઘટી ગઈ છે, એમાં જવાબદાર મારી દ્રષ્ટિએ તો એસપી પણ આવે છે, કલેક્ટર પણ આવે છે, પ્રાંત અધિકારી પણ આવે છે અને ત્યાંના સ્થાનિક ધારાસભ્ય પણ આવે છે. મારી દ્રષ્ટિએ જયારે જોવા જઈએ તો આ તમામ આ આની અંદર આવે છે કે આ બધા જવાબદાર વ્યક્તિ કરીશું જયારે આટલી મોટું આ બધું ચાલી રહ્યું હતું તો ક્યાંક ને ક્યાંક એમની ક્યાંક જવાબદારી પણ બને છે અને આ જવાબદારીમાંથી બધા છટકી રહ્યા છે.
ચાલી રહ્યું છે.
અત્યારે તમે જુઓ આના એસઆઈટી ના નામ ઉપર આપણા નિર્દોષ લોકોનો ફરી પાછો કર્મચારીઓનો ક્યાંક નાના નાના કર્મચારીઓનો ભોગ લેવાશે અને આપણા ઘર ભેગા થશે. ખરેખર તો કાર્યવાહી થાય તો આવા લોકો ઉપર કાર્યવાહી થઈને એક દાખલો બેસાડવો જોઈએ, જેથી કરીને ન્યાય મળો કહી શકાય.
હા, નહીં મળી શકે. હા, તમારી વાત સો ટકા છે ભેમાભાઈ, તમે ઘણી સારી વિગતો આપી અને એકદમ કોઈ પણ જાતના ભય વગર તમે વિગતો આપી છે. તો તમે જે માહિતી આપી છે સરકાર ધ્યાનમાં લે અને આની તપાસ પણ કરે. તો તમારો ખૂબ ખૂબ આભાર ભેમાભાઈ, તમે અમારી સાથે વાત કરી.
Thank you, thank you Dilipbhai, thank you, આભાર.
તો આ હતા ભેમાભાઈ ચૌધરી કે જે પાલનપુર ડીસા વિસ્તારમાં બનાસકાંઠામાં હંમેશા માટે લોકોના પ્રશ્નો માટે લડતા રહ્યા છે અને જે સાચું હોય એ કહેવા માટે જાણીતા છે. અને એમણે જે વાતો કરી છે એ ખરેખર સરકારે ધ્યાનમાં લેવી જોઈએ અને આમાં ખરેખર ઊંડી તપાસ કરવી છે કે કયા નેતા આમાં સંડોવાયેલા છે. ભાજપના કાર્યકર હતો દીપક, એવું ભેમાભાઈ સ્પષ્ટપણે કહી રહ્યા છે. એના બેનર લાગતા હતા, એના પેમ્પલેટ છપાતા હતા, હોદ્દેદાર હતો ભારતીય જનતા પાર્ટીનો. તો કોણ છે આ દીપક, એ મોટો સવાલ આજે આવીને ઉભો રહ્યો છે. અને એની સંપૂર્ણ તપાસ કોઈ પણ જાતના રાજકીય ઢાંક પીછોડા વગર ભૂપેન્દ્ર પટેલે કરવી જોઈએ અને આ આખી જે ઘટના છે એને દબાવવાની બિલકુલ કોશિશ ન કરે, કારણ કે આમાં મોટા માથા સંડોવાયેલા હોવાની પૂરેપૂરી શંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. આ આજે વિગતો અમે જે રજૂ કરીએ તમને સારી લાગી હોય તો લોકો સુધી પહોંચાડો, શેર કરો અને ધ ગુજરાત રિપોર્ટને સબસ્ક્રાઇબ પણ કરો, અને જેથી કરીને આવા જ પ્રકારના વિષયો સાથે તમને વિગતો મળતી રહે અને જે સાચી અને સ્પષ્ટ વિગતો જે છે તમે હંમેશા માટે આપતા રહ્યા છે અને તમે એ વિગતો જોઈ શકો છો. નમસ્તે.